નવસારી મહાનગરપાલિકા સમાવેશ વિસ્તારમાં અ, ઘણી બધી કુદરતી કાંસો આવેલી છે. એ કુદરતી કાંસોમાં બિલ્ડરો દ્વારા કે રહેણાંક વિસ્તારો દ્વારા આડેધડ ગેરકાયદેસર ડ્રેનેજનું જોડાણ થવાના કારણે એ કુદરતી કાંસોમાં મચ્છરોનો પાક થાય છે, જેના કારણે શહેરમાં સાંજ પડે મચ્છર સામ્રાજ્ય સ્થાપવામાં આવે છે, જેના કારણે શહેરમાં શહેરીજનોએ મચ્છરનો સામનો કરવો પડે છે, મચ્છરજન્ય રોગોનો સામનો કરવો પડે છે. હાલમાં ખૂબ જ ગરમી પડવાના કારણે શહેરમાં રાત્રિ દરમિયાન મચ્છરોનો ઉપદ્રવ રહેવાના કારણે લોકો અનિદ્રાનો ભોગ બની રહ્યા છે. અહીં વિકાસની વાતો કરતા અધિકારીઓ શહેરનો વિકાસની વાતો તો કરે છે, પરંતુ મચ્છરના પ્રશ્ન બાબતે લોકોને ભગવાન ભરોસે મૂકતા હોય એમ ચોક્કસ કહી શકાય છે.
આ વર્ષે મહાનગરપાલિકા વિસ્તારમાં દરેક વિસ્તારોમાં મચ્છરોની ખૂબ બધી સંખ્યા વધી ગઈ છે અને મચ્છરોજન્ય રોગો પણ વધારે થઈ રહ્યા છે. તો મહાનગરપાલિકાના આરોગ્ય ખાતાને જણાવવાનું કે વહેલી તકે દરેક વિસ્તારોમાં, તેમાં ખાસ કરીને સ્લમ વિસ્તારમાં ખાસ કરવું છે કે ત્યાં ખુલ્લી ગટરો છે ને એવું છે ને, એના લીધે ત્યાં મચ્છરોની જન્ય વધારે થાય છે. એટલે વહેલી તકે ફોગિંગ મશીન દ્વારા ફોગ કરાવો અને મચ્છરોની સંખ્યા ઘટાડો અને લોકોને રોગોથી રાહત મળે એ રીતે કાર્ય કરો.
નમસ્કાર, મારું નામ છે ડૉક્ટર અલ્પેશ પટેલ અને હું અહીંયા નવસારી મહાનગરપાલિકામાં આરોગ્ય અધિકારી તરીકે કામ કરું છું. મચ્છરની વાત કરીએ આપણે, મચ્છરનો ઉપદ્રવ બહુ છે એ રીતના વાત આવી છે. તો આપણી પાસે મહાનગરપાલિકા પાસે કુલ છપ્પન જેટલા વર્કર્સ મલેરિયા ડિપાર્ટમેન્ટ કામ કરે છે. અત્યાર સુધી મલેરિયા વિભાગમાં કોઈ ડેડિકેટેડ એસઆઈ નહીં હતા. મહાનગરપાલિકાએ સંદીપભાઈ આહિરની ડેડિકેટેડ એસએસઆઈ તરીકે નિમણૂક કરી છે અને કુલ પાંચ જેટલી ટીમો બનાવીને આખા શહેરમાં વિવિધ વિસ્તારોમાં રોજે રોજ મલેરિયા, ડેન્ગ્યુ વગેરે જેવા રોગોને નાબૂદ કરવા માટે આપણે એન્ટી લાર્વલ એક્ટિવિટી, મલેરિયા મચ્છરના નિયંત્રણની કામગીરી કરી રહ્યા છે. હવે એમાં આપણે દરેક ખાડીઓ છે કે જ્યાં સ્ટેગ્નન્ટ વોટર રહેતું હોય છે ત્યાં આપણે એમએલ ઓઇલ નાખીએ છીએ. શહેરના વિવિધ વિસ્તારોમાં રોજે રોજ ફોગિંગ થાય, દરેક વિસ્તાર આવરી લેવાય. એમાં ઝૂંપડપટ્ટી, સ્લમ વિસ્તાર હોય કે પછી કોઈ પોશ એરિયા હોય, બધા જ વિસ્તારોને આપણે આવરી લઈએ, કારણ કે મચ્છર એવું નથી જોતું કે વિસ્તાર કયો છે, એ તો બાઇટ મારી જ દેશે. તો આપણે દરેકે દરેક વિસ્તારને આવરી લઈ અને ત્યાંથી મચ્છરનો નાશ થાય એ માટે તમામ કામગીરી કરવામાં આવે છે. ખાસ કરીને કન્સ્ટ્રક્શન સાઇટ કે જ્યાં મકાનો કે બિલ્ડિંગ બની રહ્યા છે અને ત્યાં પાણી ભરાઈ રહેલું છે, ત્યાં પણ આપણે એન્ટી લાર્વલ કામગીરી કરીએ છીએ મચ્છરના નિયંત્રણ માટેની. તો આશા રાખીએ કે આવતા આગામી સમયમાં મચ્છરોનો ત્રાસ આપણને મચ્છરના ત્રાસમાંથી મુક્તિ મળે. આભાર.